જય swaminarayan. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. કેલિફોર્નિયામાં બે યુવાનો લોંગ ડ્રાઈવ માટે નીકળે છે. એકનું નામ મેક, એકનું નામ ડીક. કલાક બે કલાક સુધી ડ્રાઇવિંગ કર્યા બાદ બંનેને ખૂબ જ ભૂખ લાગે છે, પણ ધોધમાર વરસાદ શરૂ છે. જો બહાર નીકળીએ તો પલળી જશું. એટલે બંને વિચાર કર્યો, આપણે ગાડીમાંથી એક આઈટમ બનાવીને જમી લઈએ. ડીકે પોતાની બેગમાંથી બ્રેડ કાઢી, વચ્ચેથી ક્રોપ કરી, બટેકાની ટમેટાની ચિપ્સ મૂકી, ઉપર સોસ નાખી અને જમવાની શરૂઆત કરી. ડીકને આ સ્વાદ ખૂબ જ ગમ્યો, આઈટમ પણ ખૂબ જ ગમી. એમના મિત્ર મેકને પણ ખવડાવી. બંનેને વિચાર આવ્યો કે આપણને આ સ્વાદ ગમ્યો છે, આપણને આઈટમ ગમી છે, તો બીજાને પણ ગમશે. અને પોતાના ઘરની બાજુમાં સ્ટોર નાખ્યો અને સેલિંગ શરૂ કર્યું. મહેનત કરી, બધાને વાત કરી, પોતે ઘરે ઘરે વાત કરવા જાય છે, ખૂબ જ મહેનત કરે છે અને અંતે મહેનત સફળતા લાવે છે. કિસ્મત સબકો મોકા દેતી હૈ, લેકિન મહેનત સબકો ચોંકા દેતી હૈ. સફળતાને બાદ બંને પોતાની કંપનીનું નામ રાખ્યું. એકનું નામ મેક હતું, એકનું નામ ડીક હતું. એટલે સાથે મળી અને McDonald's ની શરૂઆત કરી. વાલા યુવાનો, આપણે બધાને ખ્યાલ હશે, આજે McDonald's દુનિયાને સર કરે છે. 119 દેશમાં 31,000થી પણ વધારે એમના સ્ટોર છે. પર ડે 4.7 કરોડ લોકોની મુલાકાત લે છે. શા માટે? એક વિચાર વ્યક્તિના જીવનને પણ બદલે છે અને ધંધાને પણ બદલે છે. આજે બધા જ લોકો ધંધો કરે છે, પૈસા કમાય છે, રાત્રિ દિવસ મહેનત કરે છે, પણ જ્યાં સુધી તમારો ધંધો માણસોની માંગ પૂરી નહીં કરે ત્યાં સુધી તમે દુનિયાને સર કરી નહીં શકો. માણસોને માંગ શેની છે, માણસોને ભૂખ શેની છે, એની માટે મહેનત કરશું તો 100% એક દિવસ આપણને સફળતા મળશે. જેણે જેણે માણસોની માંગ પૂરી કરી છે, જેણે જેણે માણસોની ખ્વાહિશો પૂરી કરી છે, એણે દુનિયા સર કરી છે. જ્યારે ઉનાળામાં વેકેશન પડે ત્યારે બધા વિદ્યાર્થીઓ 3 મહિના સુધી ખૂબ જ મોજ કરે, મજા કરે, ફરવા માટે જાય, સારા સારા સ્ટોરમાં જમવા માટે જાય, સારામાં સારી આઇટમો લે. 3 મહિના વેસ્ટેજ જાય છે. પણ આવા સમય જો સમયનો ઉપયોગ કર્યો હોય તો વ્યક્તિ ક્યાં પહોંચે છે? માંગવાપાળ ગામમાં બે યુવાનો પોતાના ઘરે આવે છે વેકેશન સમય. એકનું નામ રાજ ગોંડલિયા અને બીજા છોકરાનું નામ નિમેશ સેંજલિયા. આ બંને યુવાનો એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા હતા. વેકેશનમાં પોતાના ઘરે આવે છે. રાજ પોતાના ઘરે 5 વાગે ખાટલામાં બેઠો હોય. એમના પપ્પા વાડીએ જઈ અડધી કલાક પછી પાછા આવે.
કલાક પછી પાછા વાડીએ જાય અને પાછા આવે. આવી રીતે 3-4 વાર રાજના પિતા પોતાના ઘરે પાછા આવે છે. એટલે રાજે પોતાના પિતાને પૂછ્યું, બાપા તમે ક્યાં જાઓ છો? ત્યારે પિતાએ વાત કરી, દીકરા હું ખેતરમાં મોટર શરૂ કરવા માટે જાઉં છું. તમે આટલું બધું ભણો છો, પણ કંઈક એવું કરો કે ઘરે બેઠા બેઠા મોટર શરૂ થાય અને ઘરે બેઠા બેઠા મોટર બંધ થાય. રાજ અને નિમેશ બંને ભેગા થયા. ભગવાન સબકો હીરા હી બનાતે હૈ, ભગવાન સબકો હીરા હી બનાતે હૈ, શરત ઇતની હૈ જો ઘિસતા હૈ વહી ચમકતા હૈ. બંને સાથે મળી વેકેશન દરમિયાન નક્કી કર્યું, આપણે એવું યુનિટ બનાવીએ, ઘરે બેઠા બેઠા મિસકોલ કરતા ફોન મોટર શરૂ થાય અને મિસકોલ કરતા મોટર બંધ થાય. આ બંને સાથે મળી એવી મોટર બનાવી અને ફોનની સાથે કનેક્ટિવિટી કરાવી કે ઘરે બેઠા બેઠા મિસકોલ કરે અને મોટર શરૂ થાય, મિસકોલ કરે અને મોટર બંધ થાય. આજે એ કંપની કરોડોનો વેપાર કરે છે. શા માટે? વ્યક્તિની માંગ પૂરી કરી. માણસને જરૂર શેની હતી એની ઈચ્છા પૂરી કરી, તો આજે એ ધંધો દુનિયા સર કરે છે. આપણા જીવનમાં એવું કંઈક વિચારીએ, એવું કંઈક કરીએ જેની માંગ દુનિયાને હોય, જેની માંગ માણસોને હોય. જય swaminarayan.
नमस्कार। अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक एंड शेयर करना न भूलें और बेल आइकॉन पर क्लिक करें। सब्सक्राइब जरूर करें Surat Gurukul चैनल को। धन्यवाद। जय swaminarayan.